નમસ્તે, કેમ છો બધાને? મારી channel Missus Poonam Yadav cutting and sewing તમારું સ્વાગત છે. સરસ મજાનો વિડીયો લઈને આવીશું ભાઈઓ બહેનો, કે જે આપણે પ્લાસ્ટિકની આ રીતે થેલી હોય તો એનો જોરદાર તમને આઈડિયા બતાવીશ. આ રીતે ચોમાસું આપણે બેસી ગયું છે તો વરસાદમાં બહુ ઉપયોગી એવી વસ્તુ તમે બનાવી શકો છો. હવે આપણે થેલી હોય તો નાખી દેતા હોય છે, તો આપણે તરફાળ બનાવતા શીખો. ઘણા બહેનોની કોમેન્ટ પણ આવે છે કે મેડમ તમે તરફાળ બનાવતા મશીન ઉપર બનાવતા શીખવાડો. તો મેં આ થેલી પાંચ લીધી છે આ રીતે પ્લાસ્ટિકની, તમે જોઈ શકો છો. ને કેવી રીતના આપણે તરફાળ બનાવવું, એ તરફાળ તમારે ઘણી જગ્યાએ જગ્યાએ ઉપયોગ થશે. કેમ કે આપણે કોઈ ગાડીને આપણે ઢાંકવા માટે, કોઈ પછી આપણે કોઈ અનાજને આપણે સૂકવવું હોય તો તેના માટે એવી ઘણી જગ્યાએ તમે ઉપયોગ કરી શકો છો. તો આવી રીતે આપણે થેલી હોય તો થેલીને ફેંકતા નહીં બેનો, એનો જોરદાર આપણે ઉપયોગ કરતા શીખીશું. તો હું પહેલાં બતાવું તે રીતે તમારે એને કટ કરી લેવાની છે. તો આ રીતે મેં મારે મોટી છે થેલી, તો આ રીતે થેલી છે, બરોબર. તો એને એક સાઈડથી આપણે આ રીતે બે સાઈડથી કટ કરવાનું થશે, બરોબર. એક સાઈડથી મેં કટ કરી લીધી આ રીતે, તમે જોઈ શકો છો. વચ્ચેથી આપણે કાતરથી કટ કરી લેવાનું. હવે આપણે ઊભી કેવી રીતના કટ કરવી તે તમને સમજાવી દઉં. આ રીતે રાખીને આપણે એક સાઈડથી એને જે ગળી છે ત્યાંથી આપણે આ રીતે બધી થેલીને આ રીતે આપણે કટ કરી લેવાની છે. એક સાઈડ, એક ઊભી ને એક આડી, બરોબર. એ રીતે આ રીતે હું બતાવું ને તે રીતે એવી રીતે બધી થેલી તમારે ખોલી લેવાની છે અને સીધી આપણે પટ્ટા બનાવી લેવાના છે, બરોબર. પછી એને કેવી રીતના મશીન ઉપર જોઈન્ટ કરવું તે તમને સમજાવીશ. આ થેલીમાં રૂસા રૂસા નીકળતા હોય તો તમારે મશીન ઉપર નહીં, આ સોય દોરાથી કરવી બેનો, કેમ કે મશીન આપણું ખરાબ થઈ જતું હોય છે. તો આ થેલીમાં મારે રૂસા નથી નીકળતા, બરોબર. રૂસા આપણે શટલમાં ફસાઈ જાય તો આપણું મશીન ખરાબ થઈ જતું હોય, તો સોય દોરાથી બનાવવાનું, બરોબર. બાકી તમારે રૂસા ન નીકળતા હોય, વ્યવસ્થિત થેલી હોય તો તમારે મશીન ઉપર બનાવવાની છે. એમાં કેટલા આપણે નંબરના ઓલા ઉપર સિલાઈ લગાવી બધી વસ્તુ તમને સમજાવીશ. આ આપણે એક થેલીનો પાર્ટ ખોલી લીધો, આ રીતે તૈયાર થશે, બરોબર. તમને બતાવ, થેલી ખોલીને તૈયાર કરી લીધી, તમે જોઈ શકો છો. બંને સાઈડ આપણે કટ કરી લીધો. આ રીતે આપણે તમારે જેટલી થેલીનું તરફાળ બનાવવું હોય એટલી થેલીનું તમે બનાવી શકો છો. આમાં મોટું નાનું તમારી પસંદગી ઉપર હોય છે. મેં આ એક થેલી ખોલી, એવી આપણી બધી થેલી ખોલવાની છે. પછી મશીન ઉપર બતાવું તમને કે કેવી રીતના આપણે સિલાઈ લગાવી, બરોબર. તો આ રીતે બધી થેલી હું ખોલી લઉં છું. હવે આપણે મશીન ઉપર આવી ગયા છે. તો આપણે નોર્મલ સિલાઈ અઢીથી ત્રણ પોઈન્ટ રાખતા હોય, બરોબર. આ રીતે તો આપણે જે અઢીથી ત્રણ ઇંચ આપણે રાખતા હોય, બરોબર. તો હવે આમાં વધારે સિલાઈ મોટી કરી લેવાની છે આ રીતે ચાર ઉપર, બરોબર. તો મોટી સિલાઈ કરવાથી સરસ મજાનું તમારે આપણે તરફાળમાં સિલાઈ આવી જાય, એટલા માટે ઝીણી સિલાઈ નથી રાખવાની, બરોબર. આ રીતે પહેલાં લોકવાળી લગાવીને પછી આ રીતે આપણે આડું પાર્ટ છે તે જોઈન્ટ કરવાના છે, પછી આપણે સીધી સાઈડ જોઈન્ટ કરવાના છે. તે બતાવું તે રીતે આપણે જોઈન્ટ કરી લેવાના છે આ રીતે.
આ રીતે હું બે થેલીને જોઈન્ટ કરું છું, બરોબર? એવી રીતના તમારે બીજી બે થેલી છે તેને આડી જોઈન્ટ કરી લેવાની છે. પછી કેવી રીતના આપણે ચારે થેલીનું જોઈન્ટ કરવું તે તમને સમજાવીશ. આમાં હું થોડું બતાવી દઉં. એ રીતે ઊભી સિલાઈ ફક્ત લગાવવાની છે તમારે આ રીતે. તો આ રીતે મેં બતાવ્યું એ રીતે આપણે આડી આ રીતે સિલાઈ લગાવી લેવાની છે, બરોબર? બંને પાર્ટની આડી સિલાઈ, ઊભી આપણે નથી કરવાની, આડી આપણે સિલાઈ લેવાની. એવી રીતના બીજી બે થેલીને પણ આડી સિલાઈ લગાવવાની છે. તો હું એ રીતે કમ્પ્લીટ કરું, પછી કયા કયા પાર્ટને જોઈન્ટ કરવા તે તમને સમજાવું. આ રીતે તમે જોઈ શકો છો, આપણે સાંધા લગાવી લીધા બંને થેલીમાં. આ બે થેલીનું છે, તો એ જ રીતે આપણે આ બે થેલીનો સાંધો લગાવ્યો. તો એ રીતે મેં આડા સાંધા લગાવ્યા. હવે આપણે ઊભા સાંધાનું જોઈન્ટ કરવાનું છે તરફાળને. તો કેવી રીતના જોઈન્ટ કરવું તે તમને સમજાવું. આ સીધો પાર્ટ છે, બરોબર? તો એને આપણે આની સાથે જોઈન્ટ કરવાનું છે. આ રીતે આ રીતે આપણે જોઈન્ટ કરવાનું છે, એટલે આપણી પહોળાઈ વધી જાય, બરોબર? આપણે ચારે બાજુ સરખું આવે એ રીતે આપણે જોઈન્ટ કરવાનું છે આ રીતે, બરોબર? તો આ રીતે આપણે સાંધો લગાવવું તો થોડું બતાવી દઉં તમને. હવે આપણે સીધા પાર્ટ અંદરની સાઈડ રહેવા જોઈએ ને ઉથમા પાર્ટ આપણા બહારની સાઈડ રહેવા જોઈએ. એ રીતે આપણે આને જોઈન્ટ કરવાનું છે, બરોબર? આ સાંધા આ સાંધા સાથે આવી જવો જોઈએ. એ રીતે બંને પાર્ટને આપણે જોઈન્ટ કરવાના છે. ઊભી સિલાઈ લગાવવાની છે. તો કેવી રીતે લગાવી તે મશીન ઉપર બતાવું તમને. હવે આપણે મશીન ઉપર આવી ગયા છે, તો આ રીતે આપણે સિલાઈ લગાવી લેવાની છે. જે રીતના હું બતાવું તે રીતે આ બંને પાર્ટી એક સરખા રહેવા જોઈએ એ રીતે સિલાઈ લગાવવાની. જે પ્લા પ્લાસ્ટિકની થેલી છે તેમાંથી રૂસા નીકળતા હોય તો તમારે મશીન ઉપર કામ નથી કરવાનું, બરોબર? આપણું મશીન ખરાબ થઈ જાય. આ રીતે પોલિથીનની થેલી હોય તમારી જોડે તો તમે આનો ઉપયોગ કરી શકો છો. આ રીતે તરફાળ બનાવવાનું જે રીતના બતાવું તે રીતે તમારે સિલાઈ લગાવીને આપણે સાંધા લગાવવાના છે, બરોબર? આ રીતે સુંદર મજાનું આપણું તરફાળ બનીને તૈયાર થઈ જશે. આમાં તમારે ઘણી જગ્યાએ તમે એનો ઉપયોગ બહુ ઝાઝી જગ્યાએ કરી શકો છો. તો આ રીતે તમારે જે થેલી પડી હોય નકામી એનો પણ તમે ઉપયોગ કરી શકો છો, બરાબર? આ રીતે તો આ રીતે મેં થોડું તમને બતાવી દીધું. એ રીતે આપણે સિલાઈ લગાવીને બનાવી લઈએ, પછી બતાવું કે કેવી રીતના આપણું તરફાળ તૈયાર થઈ ગયું છે. તો આ રીતે હું સિલાઈ લગાવી લઉં છું.
તમે જોઈ શકો છો, આપણે સાંધા લગાવીને તરફાળ તૈયાર કરી લીધું. બહુ બધું મોટું બધું બની ગયું છે. આ રીતે તમે જોઈ શકો છો, તે તમને બતાવી પણ ન શકું, અવડું મોટું થયું છે આપણે. તો આ રીતે તમે પોલિથીન થેલી હોય તો આ રીતે તમે મોટું બનાવી શકો, નાનું તમારી પસંદગી ઉપર બનાવી શકો છો. આ વિડીયો તમને કેવો લાગ્યો ભાઈ બહેનો જરૂર કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો ને આવા અવનવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જરૂર કરજો. આ વિડીયો જો ખૂબ ખૂબ ધન્યવાદ.